મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે જુદા જુદા મુદ્દાઓ અને સમાચાર સાથે આપની વચ્ચે ઉપસ્થિત થયો છું. એ પહેલાં આપણી એક લાઈન વર્ષોથી જ્યારે સમાચાર ચાલુ કરીએ તે પહેલાં કહું છું કે આ સમાજમાં અને વિશ્વમાં ગદ્દારીથી ચેતતા રહેજો. ગદ્દારી કરનાર બાવીસ વર્ષથી માંડીને એંસી વર્ષનો માણસ હોઈ શકે, એટલે ગદ્દારીથી હંમેશા ચેતવું તે આપણો ધર્મ છે, એટલે સૌને અવગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ કે શિક્ષણ વિભાગમાં નવી મંજૂર થયેલી સ્કૂલો એફઆરસીએ નક્કી કરેલી ફીજ ઉઘરાવી શકશે, નિયમ ભંગ કરશે તો દંડ થશે. આ વાત સરકારે કરી છે, પરંતુ હું એવું માનું છું કે એફઆરસીની અંદર પીડિત વાલીઓને સ્થાન આપવું જોઈએ, જેથી કરીને એમની સમસ્યાઓ એ જાતે પણ રજૂ કરી શકે. હવે પીરાણાનો ડુંગર, અમદાવાદની અંદર પીરાણા ડુંગર પાસે મોડી રાત્રે કેમિકલ માફિયા પાણી નાખી જાય છે. ડમ્પ સાઇટ પર કેમિકલયુક્ત પાણી ઠલવાતા કચરો રોડ પર વહી આવ્યો. ડમ્પ સાઇટની આસપાસ સીલ કરાયેલી ફેક્ટરીઓ ધમધમી રહી. હું એવું ચોક્કસ માનું છું કે જે જાહેર જનતા પીડાઈ રહી છે ને એના તરફ સરકારનું ધ્યાન નથી, અને જે રીતે એ જે ડમ્પ સાઇટ જે છે એના ઉપર ટ્રાફિક જામ થાય છે, લોકોનું કેટલું પેટ્રોલ ડીઝલ બળી જાય છે. અને એક બાજુ આપણે સબકા સાથ સબકા વિકાસની વાત કરીએ તો મને એમ થાય છે કે આ પ્રજાનું નુકસાન શું સરકાર નથી જોઈ રહી? શેના માટે આવું કરે છે એ ખબર નથી પડતી. પ્રજા ટેક્સ આપે છે, એનો વહીવટ તમે કરી રહ્યા છો, છતાંય પ્રજા સામે દ્રોહ, આવું કેમ? સૌથી વધુ ઓગણીસ સ્કૂલ ઉત્તર ઝોનમાં અને પશ્ચિમ ઝોનમાં માત્ર એક જ છે. મ્યુનિસિપલ રૂપિયા છન્નું કરોડના ખર્ચે બત્રીસ પતરાવાળી નવી સ્કૂલ બનાવશે. પતરાવાળી સારી વાત છે, બનાવે તો સારું. અમદાવાદની અંદરના હેબતપુર બ્રિજના બંને છેડા તૈયાર છે. ચાર માસથી રેલવે ડિઝાઇનની મંજૂરી ન આપતા અધૂરો છે. તમે વિચાર કરો, એક જ ઘરમાં જુદા જુદા લોકો વહીવટ કરતા હોય ને વહીવટમાં ક્યાંક વિલંબ થાય તો વાંક કોનો? આજે રેલવે છે એ ભારત સરકારનું જ અંગ છે, શેના માટે એ તાત્કાલિક ચાર માસ રાહ જોવી પડે અને પ્રજા પીડાય? પણ એક એવી વસ્તુ છે કે તમે પીડાઓ, હેરાન થાઓ, પછી જાણે સરકાર ઉપકાર કરતી હોય, જાણે ભગવાન કંઈક આપે એવો પછી આપે. શું આ આ ધર્મ છે સરકારનો? રાજસ્થાન, મધ્યપ્રદેશમાં બાળકોના મોતનો મામલો આવ્યો. ગુજરાતમાં બાળકોને કફ સિરપ આપવી કે કેમ તપાસ કર્યા બાદ નિર્ણય લેવાશે. પ્રતિબંધિત સામગ્રીથી બનેલા કફ સિરપનું વેચાણ થતું હશે તો તાકીદે અટકાવાશે. અન્ય કફ સિરપની પણ ગુણવત્તા ચકાસે.
આવું ક્યારેય જોયું નથી. હું અમદાવાદમાં જન્મ્યો છું કે સાહેબ, નાના બાળકોને સિરપ પીવડાવવામાં પણ આપણે જોખમ થઈ જાય તો આ કાયદો અને વ્યવસ્થા ક્યાં જઈને ઊભી છે? આ એક સવાલ છે. દંપતીને યુકેનો નોકરીનો બોગસ કોલ લેટર આપીને એજન્ટ છેતરપિંડી કરે છે. આ ગુજરાતમાં છેતરપિંડીની માજા મૂકી છે, કોઈને ડર જ નથી એમ. કોઈ પણ વૃદ્ધો સાથે છેતરપિંડી થાય, સિનિયર સિટીઝનો સાથે થાય, બાળકો સાથે થાય, યુવાનો સાથે થાય, મહિલાઓ સાથે થાય, પણ ગુજરાત સરકારની આંખ ઉઘડતી નથી. આ સૌથી મોટો સવાલ છે. એવું કહેવું છે કે રોકાણકારોના વલણમાં મોટો ફેરફાર આવ્યો છે. મ્યુચ્યુઅલ ફંડ ને શેર બજારની વાત કરીએ, એની અંદર જે લોકો આખા રાઉન્ડમાં સલવાયા છે તે રીતે બેંક ડિપોઝિટમાં ઘટાડો થયો અને મ્યુચ્યુઅલ ફંડ અને શેર બજારમાં રોકાણમાં ગાડરિયો પ્રવાહ છે, જે ખરેખર બેંક ડિપોઝિટ વધારવી જરૂરી છે, કારણ કે મ્યુચ્યુઅલ ફંડ અને શેર બજારમાં રિસ્ક મોટું હોય છે. ફાસ્ટેગના વાર્ષિક પાસનો નોન કોમર્શિયલ વાહનોમાં દુરુપયોગ થાય છે. વડોદરાના ટોલ પ્લાઝા પર કોમર્શિયલ વાહનોમાં વાર્ષિક પાસનો ઉપયોગ જણાતા પોલીસમાં તપાસ માટે અરજી. હવે મને એમ થાય છે, ધારો કે આ માણસો જે કોઈ હોય એ આવો દુરુપયોગ કરે છે તો કાયદાનો ડર હોય તો આવું કરે? પહેલાં ક્યારે આવું થતું નહોતું ગુજરાતમાં. અત્યારે એવું છે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર છે અને પછી એટલા બધા પેજ પ્રમુખો હોદ્દેદારોને એ બધા છે, એટલે માજા મૂકી છે અત્યારે ભ્રષ્ટાચારે અને દુરુપયોગે. કેનેડાના પીઆર કરાવી આપવાના બહાને સાડા ચાર લાખ રૂપિયા પડાવી લીધા. આવા પણ છેતરપિંડીનો ભોગ લોકો બની રહ્યા છે અને આવા ઠગો બેફામ ફરી રહ્યા છે. હું તો પ્રજાને કહેવા માગું છું કે શેના માટે આટલી મોટી દોડ છે ડોલરની કે તમે છેતરાઓ છો તો પણ આ જ કર્યા કરો છો? સરકાર તો જાગતા જાગશે, તમે તો જાગો, આ સવાલ છે. આર્થિક રોકાણ માટે પાકિસ્તાને અમેરિકા સામે હાથ ફેલાવ્યા. અમેરિકાની મદદથી પાકિસ્તાન બલુચિસ્તાનમાં પોર્ટ બનાવશે. હવે આ છે ને આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી આ સમાચાર સાંભળવાની જરૂર છે કે તમારા મિત્ર ટ્રમ્પ એ પાકિસ્તાનના વધારે છે ને આપણા ઓછા છે. જે પાકિસ્તાને આપણા બાવીસ જણાનો ભોગ લીધો છે, જે આપણી સામે છે, ઓપરેશન સિંદૂર કર્યું એ વખતે પણ પાકિસ્તાન અમેરિકાએ આપણી સામે રહ્યું અને છતાંય જો આપણે જાગીએ નહીં તો મને એવું થાય છે કે આપણે ક્યાં સુધી કોઈના ઉપર નિર્ભર રહીશું? આ એક સવાલ છે.
હવે ઘણી બધી બાબતો એવી છે કે જેના ઉપર આપણે ચર્ચા કરીએ ને તો આખી રાત ચર્ચા થાય એવો પરિસ્થિતિ છે કે નોટબંધી થઈ, આપણે કાળું નાણું બહાર આવશે એવી વાત થઈ, ગુનેગારોને પકડી લેવાની વાત થઈ, પણ આજે પણ રૂપિયા સોની દરની નકલી ચલણી નોટો સાથે એક યુવક ઝડપાયો. જેણે ઝડપ્યો એ પોલીસને અભિનંદન આપીએ છીએ, પણ કેટલી ફરતી હશે હજી એના ઉપર સવાલ છે. આ વર્ષે પણ જાહેર જનતાને કહેવા માગું છું કે દિવાળી અને બેસતા વર્ષના દિવસે પડતર દિવસ છે. આ એક તો હું એવું માનું છું કે નુકસાન છે ધાર્મિક રીતે, પણ પડતર દિવસ છે એવું કહેવાય છે કે વીસમીએ દિવાળી છે અને એકવીસમી પડતર દિવસ છે અને બાવીસમીએ બેસતું વર્ષ ઉજવાશે. એક જ કેમ્પસમાં પ્રાઇમરી સાથે પ્રી પ્રાઇમરી વર્ગો ચલાવતી સ્કૂલોએ ફરજિયાત ફી મંજૂર કરાવવી પડશે. ખરેખર તો હું માનું છું કે જે સ્કૂલો ભણાવતી હોય એ ફરીથી જ્યારે વર્ગો ચલાવે ટ્યુશન તરીકે તો એની કોઈ ફી ના હોવી જોઈએ, કારણ કે સ્કૂલ ઓલરેડી ફી લે છે. મને મારા પોતાનો અનુભવ છે કે મારા દીકરા દીકરી જે સ્કૂલમાં ભણ્યા એ સ્કૂલની અંદર એના આચાર્યએ ચોખ્ખું મને કહ્યું હતું કે તમારા દીકરા દીકરીને ફરીથી ભણવું હોય તો ટ્યુશનમાં મોકલવાની જરૂર નથી, મારી સ્કૂલ બાર કલાક ખુલ્લી છે, અહીંયા જ મોકલી આપજો. એનું નામ છે વિશ્વ ભારતી સ્કૂલ. એના પ્રિન્સિપલ કાર્તિકભાઈ અને થલતેજના ગુરુકુલમાં આવેલી છે. ગુજરાત હાઈકોર્ટમાં આંગણવાડી વર્કર અને હેલ્પરને લઘુત્તમ વેતન ચૂકવવા માટે હુકમ કરેલો હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા એનો અમલ નથી થયો, એટલે કલેક્ટર ઓફિસે આંગણવાડીની બહેનો આવેદનપત્ર આપવા ગયા છે. હવે મને એમ થાય છે કે આવેદનપત્રો આપી આજે નોકરી કરવાની, ઘર ચલાવવાનું બહેનોને, મહિલાઓને, અને પછી પાછું આવેદનપત્ર પણ આપવા જવાનું, તો સરકાર ટેક્સના પૈસાથી કામ કરે છે, કોઈ એના ઘરમાંથી નથી આપતી, તો કેમ ઉદાસીનતા છે એનો જવાબ સરકારે આપવો જોઈએ. સુરતના અમરોલીમાં, જ્યાંથી આપણા ગુજરાતના ગૃહપ્રધાન આવે છે, નવ હજાર નવસો ને ઓગણીસ કિલો નકલી ઘી ઝડપાયું. સુરતમાં ક્રાઇમ એટલો વધ્યો છે કે નકલી પણ પકડાય, નકલી ડૉક્ટરો પણ પકડાય ને આ નકલી ઘી ને તેલ. મને એમ થાય છે કે આ ખાદ્ય પદાર્થ નકલી હોય ને સીધે સીધા કેન્સર થાય, લોકો મોતના મુખમાં ધકેલાય, અને કેમ સરકાર ચિંતિત નથી એના ઉપર સવાલ છે.
બર્થડે સેલિબ્રેશનની પાર્ટીમાં પોલીસે દરોડો પાડ્યો. બાતમીના આધારે અડાલજના ફાર્મમાં દારૂની મહેફિલ માણતા ઓગણીસ યુવક યુવતી ઝડપાયા. વિદેશી દારૂની નવ ખાલી બોટલ કબજે કરવામાં આવી. દારૂ મોકલનાર બુટલેગર સામે પણ ગુનો દાખલ કરાયો. તમને એવું લાગે છે કે આ સમાચારમાં કંઈ નવાઈ લાગે? કારણ કે દારૂબંધી એ માત્ર પોકળ દાવો છે ગુજરાતમાં. એક નાના છોકરાએ પોસ્ટ મૂકી છે કે દારૂબંધીનો કડક જો અમલ કરવામાં આવે ને તો કેટલાય રાજકારણીઓ અને પોલીસના ઘર બગડી જાય, એટલી આવક છે એ લોકો. ગુજરાત હાઈકોર્ટની એક સમીક્ષા છે, સીમાચિહ્નરૂપ ચુકાદો છે કે વાહન અકસ્માતમાં મૃત્યુ થાય તો વળતર માટે તમામ આશ્રિતો હકદાર છે. ખૂબ સારો ચુકાદો છે. કુલ બત્રીસ સ્કૂલમાં પાકી છત જ નથી. અમદાવાદમાં નવ હજાર વિદ્યાર્થી પતરાવાળી સ્કૂલમાં ભણી રહ્યા છે. આને વિકાસશીલ ગુજરાત કહેવાય, સ્માર્ટ સિટી કહેવાય. ખૂબ સારી વાત છે. સરકારે ખરેખર તો મને એમ થાય શરમજનક વાતોથી કેટલાય લોકો કહી રહ્યા છે, હું પણ કહી રહ્યો છું આપણી ચેનલમાં, પણ ખરેખર કંઈ અસરકારક પરિણામ નથી આવતું એ સવાલ છે. ફૂટપાથ રાહદારીઓને ચાલવા માટે છે, લારી ગલ્લાને પાથરણાવાળા માટે નથી. એ વાત સો ટકા સાચી છે, પણ જે કોઈ ફૂટપાથ ઉપર બેસતા હોય એ લોકોને ખરેખર કંઈક દંડ કરવો જોઈએ અને એ લોકોને ધંધો કરવા માટેની કંઈક વ્યવસ્થા થવી જોઈએ એવું મારું ચોક્કસ માનવું છે. વાવાઝોડું શક્તિ સૌરાષ્ટ્રથી પાંચસો પચાસ કિલોમીટરની દૂર જતું રહ્યું છે, પણ સોમવારે યુ ટર્ન લેશે એવું કહેવાય છે, એટલે લોકોએ ચેતતા રહેવું. વરસાદ પણ પડશે અને નુકસાન પણ થઈ શકશે. ખેડૂતોએ ખાસ ચોકન્ના રહેવું, કારણ કે સરકાર ઉપર ભરોસો રાખી તો તમે કંઈ નહીં કરી શકો. કારણ એવું છે, મેં હમણાં જ જોયું કે બનાસકાંઠા વિસ્તારની અંદર વાવ થરાદ જે વિસ્તાર છે એમાં પાણી હજી ઉતર્યા નથી, ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર હજી ચૂકવાયું નથી. મુખ્યમંત્રી હવાઈ સફર કરી આવ્યા, વિરોધ પક્ષે માંગણી પણ કરી, ખેડૂત હજી ત્યાંનો ત્યાં છે. ખેડૂતોએ ત્યાં સુધી હમણાં મેં સાંભળ્યું કે તમારે આપવાની હોય તો મદદ આપો, નહીં તો ખેડૂત એની રીતે જે કંઈ જણસો વેચીને કરવું એ કરે, પણ ખેડૂતનું કંઈક કરો. આવી દયામણી વાત કરતા હોય, મને એમ લાગે છે દેશમાં ટેક્સના પૈસા પ્રજા આપે છે. ભારતીય જનતા પાર્ટી ક્યાંય કમાઈને પૈસા લાવતી નથી કે ખેડૂતોને આ રીતે હેરાન કરે છે. ગાંધીનગરમાં નિર્મલા સીતારામનજીનું સંબોધન છે કે દેશમાં એક પોઈન્ટ બ્યાસી લાખ કરોડથી વધુની રકમ દાવા વગરની પડી છે, તો એનો નિર્ણય સરકારે જ લેવાનો હોય અને એનો ઉપયોગ કરવાનો હોય.
કહેવાનો મતલબ એવો છે કે પ્રશ્નો એટલા બધા છે કે લોકો રોજે રોજ પીડાય છે, પરંતુ સરકાર જે છે એ જાગૃત કેમ નથી ને એ બાબતે સૌથી મોટો સવાલ છે. હું એવું માનું છું કે આવનારા સમયમાં સરકાર જાગશે અને જે ગુજરાતની જનતાએ એકસો છપ્પન સીટો આપી છે તો એ જ ગુજરાતની જનતા આજે મૂંગા મોઢે સહન કરી રહી છે, તો હું માનું છું કે એ લોકોને પણ ન્યાય મળે એવું કંઈક સરકાર દ્વારા થશે એવી આપણે આશાને અપેક્ષા રાખીએ. આજે સમાચારમાં બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર. મુકેશ વિશ્વકર્મા પંચાલના. જય શ્રી કૃષ્ણ. શુભરાત્રિ.